અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કારેલીબાગ ખાતે બનાવાયેલ અત્યાધુનિક બીજેપી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન મોકૂફ રાખવામાં આવ્યું હોવાની માહિતી ભાજપ દ્વારા આપવામાં આવી છે. ગુજરાત સ્થાપના દિવસે આયોજિત ઉદ્ઘાટન સમારોહે પ્રધાનમંત્રીની ગુજરાત મુલાકાતને પરિણામે વ્યવસ્થાને લીધે મોકૂફ રાખવામાં આવ્યું છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું એક ચક્રીય શાસન પ્રવર્તે છે, ત્યારે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીનું કદ પણ પ્રતિદિન વધી રહ્યું છે. ત્યારે છેલ્લા કેટલાય વર્ષોથી વડોદરાના સયાજીગંજ સ્થિત મનુભાઈ પટેલ ટાવર ખાતે પાર્ટીની ઓફિસ કાર્યરત છે, પરંતુ ત્યાં જગ્યાના અભાવે ભાજપે પણ વધુ મોકળાશવાળા કાર્યાલય બનાવવાની દિશામાં પગલાં ભર્યા હતા, જેના પ્રતાપે કારેલીબાગ ખાતે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ મધ્યસ્થ કાર્યાલય તૈયાર થઈ ચૂક્યું છે, જેનું લોકાર્પણ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં પહેલી મેના રોજ નિર્ધારિત કરાયો હતો. પરંતુ બે દિવસ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ગુજરાતના પ્રવાસે હોવાને લીધે આ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો હોવાની જાણકારી વડોદરા શહેર ભાજપના મહામંત્રી સત્યન કુલાબકર દ્વારા આપવામાં આવી હતી.
હાલ જે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો ગુજરાતનો પ્રવાસ આવ્યો હોવાના લીધે આપણે આવતીકાલનો ઉદ્ઘાટનનો સમારંભ મોકૂફ હમણાં રાખીએ છીએ. પાટીલ સાહેબ ફરીથી સમય આપશે ત્યારે ફરીથી કાર્યરત કરીશું. કાર્યશૈલી, કાર્ય કરવાની પદ્ધતિ અને કામ કરવાની ધગશ એ જ રહેશે. સ્થળ બદલાશે, એમાં સુવિધાઓ વધશે. ભારતીય જનતા પાર્ટીનું આ કાર્યાલયમાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં પાર્કિંગ, ખૂબ મોટા પ્રમાણમાં બેઠકો થઈ શકે એના માટેની વ્યવસ્થા, અલગ અલગ મોરચાઓ, મહામંત્રીશ્રીઓ, શહેર અધ્યક્ષશ્રીઓ તથા મહાનુભાવો માટે બેસવાની વ્યવસ્થા, એની સાથે પીપીટી બતાડી શકાય, ઓડિયો વિઝ્યુઅલનો ઉપયોગ કરી શકાય એવો એક અદ્યતન રૂમ, એવા વિવિધ પ્રકારના જે સુખ સુવિધાઓ છે એ આ કાર્યાલયમાં આપણે રાખી છે.
એલિવેશન એલિવેશનની વાત કરીએ તો એલિવેશન કેવી રીતનું રહેશે અને અત્યારે જે ગ્રાઉન્ડ ફ્લોર તૈયાર થયો છે તો કેવી રીતની એના અંદર રૂમોની વ્યવસ્થા કરવામાં આવે છે?
ગ્રાઉન્ડ પ્લસ થ્રીની વ્યવસ્થા છે. ઉપર સોલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને વીજળી જે છે એ સોલર યોજના જે ભારતીય જનતા પાર્ટી સરકારની ટ્રેડમાર્ક યોજના કહેવામાં આવે છે એ યોજના થકે સોલરનો ઉપયોગ કરીશું. આમાં વોટર રેન વોટર હાર્વેસ્ટિંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને પાણીનો પણ રિસાયકલિંગ કરીને વાપરી શકાય. એવા પર્યાવરણને ધ્યાનમાં રાખીને પ્રકૃતિની જતન સાથેની એક વ્યવસ્થા આખી અહીંયા ગોઠવવામાં આવી છે.
એલિવેશનની આપણે વાત કરીએ તો શું નવું લઈ આવ્યા છો? એટલે જરામાં
એલિવેશન જેમ આપે એમાં જોયું હશે મેપિંગમાં, એ ખૂબ જ સારું એલિવેશન આપણે મૂક્યું છે અને એલિવેશન એવી રીતનું છે કે લગભગ મોટાભાગના લોકોને બહારનો રોડ દેખાય, બહારને હવા ઉજાસ પુષ્કળ રાખવામાં આવી છે. અને આ આખી જે કાર્યાલય છે એનો મુખ્ય હેતુ એવો છે કે જે પ્રકારે પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે, જે પ્રકારે કાર્યકર્તાઓનો વ્યાપ વધી રહ્યો છે, એ લોકોને બેસવા માટે, એ લોકોને બેઠક માટે, એ લોકોને વિચાર મૂકવા માટે કોઈ એક વ્યવસ્થિત જગ્યા હોય, એ વ્યવસ્થિત જગ્યાનું સુચારુ સંચાલન હવેથી આ કાર્યાલય પર થશે.
લાઇબ્રેરી જેવું કંઈ મૂકવામાં આવશે?
લાઇબ્રેરી મૂકવામાં આવી છે. ખૂબ સારો પ્રશ્ન છે. લાઇબ્રેરી મૂકવામાં આવી છે અને લાઇબ્રેરીમાં જે અમારા પ્રણેતાઓ છે, જે ભારતીય જનતા પાર્ટીની જેમણે નીવ રાખી છે, એવા લોકોની પુસ્તિકાઓ, અટલજીના વિચારો, આદરણીય નરેન્દ્રભાઈના વિચારો, એમ જ અલગ અલગ જે રાષ્ટ્રહિતની જે ચોપડીઓ છે એ મૂકવામાં આવશે ને એમાં લાઇબ્રેરીનું ચોક્કસપણે સંગ્રહ કરશે.
આ જે આવતીકાલે જે કાર્યક્રમ મોકૂફ છે, હવે કઈ તારીખ?
જ્યારે પાટીલ સાહેબ સમય આપે, પાટીલ સાહેબ સમય આપશે એટલે આપણે.
કેમેરામેન નવનીત પરમારી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.